નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. nmms પરીક્ષા 2023-24 એટલે કે 2024ની જે પરીક્ષા હતી National Merit Means Scholarship Scheme, તો એનું મેરિટ લિસ્ટ આવી ગયું છે. જેની તમે તત્પરતાથી રાહ જોઈ રહ્યા હતા એ એનએમએમએસનું મેરિટ લિસ્ટ આવી ગયું છે. હવે આપણે આ વિડીયોમાં જિલ્લાવાર કેટલું મેરિટ અટક્યું છે, સાથે મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે અને કટ ઓફ કેટલું અટક્યું છે એની વાત આપણે કરવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે અમદાવાદ સિટીની વાત કરીએ તો જે અમદાવાદ સિટી છે ત્યાં અમદાવાદ સિટીની વાત છે, ગ્રામીણની વાત નથી. તો અમદાવાદ સિટીમાં કુલ 372 વિદ્યાર્થીઓને પાસ કરવાના હતા. એમાંથી જનરલ કેટેગરીના 287 વિદ્યાર્થીઓ પાસ થયા છે અને અમદાવાદ સિટીનું મેરિટ જનરલનું 96 અટક્યું છે. તો 96 માર્ક્સ તમારે જનરલમાં જેને પણ મેળવ્યા હશે, 95 માર્ક્સવાળા નહીં આવે, પણ 96, 97, 98 કાં તો 96 કરતાં ઉપર જેને પણ જનરલ કેટેગરીના જે પણ ઉમેદવારો છે એને માર્ક્સ હશે 96 કાં તો 96 કરતાં ઉપર, એ બધા જ મેરિટમાં આવશે અને એનએમએમએસની જે શિષ્યવૃત્તિ છે એમને મળવાપાત્ર થતી છે, બધાને મળશે. સાથે એસસી કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ અમદાવાદમાં છે એમનું મેરિટ 92 અટક્યું છે. તો એસસી કેટેગરીના કુલ 25 વિદ્યાર્થીઓ પાસ થયા છે. એસસી એટલે અનુસૂચિત જાતિ, બરાબર. પછી એસટી કેટેગરી છે એટલે કે શેડ્યુલ ટ્રાઇબ્સ છે, એટલે કે આદિવાસીઓની જે કેટેગરી છે એમના માટે મેરિટ કુલ 67 અટક્યું છે. તો 67 માર્ક્સવાળા પણ જે પણ એસટી કેટેગરીના ઉમેદવારો છે એને ગુજરાતીમાં અનુસૂચિત જનજાતિ કહેવાય છે, તો એમનું મેરિટ 67 અટક્યું છે. અમદાવાદ સિટી, અમદાવાદ સિટી એટલે અમદાવાદ શહેરની વાત છે. અને પછી જે પીએચ કેટેગરીના ઉમેદવાર છે એટલે કે દિવ્યાંગ ઉમેદવારો છે, ખોડખાંપણવાળા, એમને એ દિવ્યાંગ ઉમેદવારોનું મેરિટ 64 અટક્યું છે અને એવા કુલ 6 ઉમેદવારો પાસ થયા છે. હવે આપણે અમદાવાદ રૂરલ એટલે કે ગ્રામીણની વાત કરી દઈએ તો અમદાવાદ જે ગ્રામ્યના જે પણ વિસ્તારો લાગે છે એ વિસ્તારોનું મેરિટ અમદાવાદનું 104 અટક્યું છે જનરલનું. ત્યારબાદ એસસી કેટેગરીના જે પણ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના ઉમેદવારો છે એમનું મેરિટ સિટી કરતાં વધારે અટક્યું છે અને કુલ 101 અટક્યું છે, 101 માર્ક્સે અટક્યું છે. ત્યારબાદ એસટી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમનું મેરિટ વધારે અટક્યું છે અને 71 માર્ક્સે અટક્યું છે. દિવ્યાંગ ઉમેદવારો છે એમનું મેરિટ માત્ર ને માત્ર 58 ગુણ છે.
ત્યારબાદ આપણે અમરેલીની વાત કરી લઈએ તો અમરેલી જિલ્લાના જે પણ જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમનું મેરિટ 114 ગુણે અટક્યું છે. એટલે કે 114 ગુણ જેને પણ હશે કાં તો એના કરતાં ઉપર હશે, બધા મેરિટમાં આવ્યા છે. એસસી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમનું મેરિટ 108 અટક્યું છે. ત્યારબાદ એસટી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમનું મેરિટ 77 અટક્યું છે. પછી પીએચ કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમનું મેરિટ 68 અટક્યું છે. આપણે આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદમાં કુલ 182 વિદ્યાર્થીઓ જનરલમાં, 182માંથી 139 જનરલમાં પાસ થયા છે અને આણંદ જિલ્લાનું જનરલ કેટેગરીનું મેરિટ જે છે 104 ગુણે અટક્યું છે. તો 104 ગુણ જેને પણ હશે એ બધા જનરલ કેટેગરીના પાસ થયા છે. તો કુલ 104 ગુણ તમારે યાદ રાખવાના છે. ત્યારબાદ આણંદમાં જે એસસી કેટેગરીના ઉમેદવાર છે એમનું 94 અટક્યું છે એસસીનું. એસટી કેટેગરીના જે પણ ઉમેદવાર છે એમનું 73 ગુણે અટક્યું છે અને પીએચ કેટેગરીના જે પણ ઉમેદવાર છે એમનું મેરિટ દિવ્યાંગોનું 61 અટક્યું છે, 61. અરવલ્લીની વાત કરીએ તો અરવલ્લીમાં કુલ જનરલ કેટેગરીના ઉમેદવારો જે છે એમનું 114 ગુણે અટક્યું છે. એસસી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમનું મેરિટ બહુ ઊંચું રહ્યું છે અને 110 ગુણે અટક્યું છે. એસટી કેટેગરીના ઉમેદવારોનું અરવલ્લીમાં 97 અટક્યું છે. પીએચ કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમનું 70 અટક્યું છે. તો જિલ્લાવાર મેરિટ યાદી છે, કોઈ જિલ્લામાં ઊંચું હશે, કોઈ જિલ્લામાં નીચું હશે. પછી બનાસકાંઠાની વાત કરીએ તો કુલ 312 વિદ્યાર્થી પાસ કરવાના હતા, એમાંથી 236 જનરલ કેટેગરીના ઉમેદવારો સિલેક્ટ થયા છે, એમનું મેરિટ 119 અટક્યું છે. ગુજરાતમાં સૌથી વધારે મેરિટ અટકવામાં બનાસકાંઠા છે, કુલ 119. પછી એસસી કેટેગરીનું મેરિટ પણ ઘણું બધું ઊંચું છે અને 114 ગુણે અટક્યું છે. એસટી કેટેગરીના જે ઉમેદવારો છે એમનું મેરિટ 83 અટક્યું છે અને પીએચ જે દિવ્યાંગ છે એમનું મેરિટ 73 ગુણે અટક્યું છે. તો બનાસકાંઠામાં આ રીતે મેરિટ અલગ અલગ રીતે અટક્યું છે. હવે ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં જનરલ કેટેગરીના ઉમેદવારોનું 97 છે. એસસી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમનું 91 છે. પછી એસટી કેટેગરી છે એમનું પણ 91 છે અને છેલ્લે પીએચ ઉમેદવારોનું 71 મેરિટ અટક્યું છે. તો આ રીતે ભરૂચમાં પણ અલગ અલગ મેરિટ છે. હવે આપણે ભાવનગરની વાત કરી લઈએ તો ભાવનગર જિલ્લામાં કુલ મેરિટ 119 અટક્યું છે, ત્યાં પણ બહુ ઊંચું છે. 119 ગુણવાળા જે પણ એસ જનરલ કેટેગરીના છે એ 119 ગુણવાળા. પછી એસસી કેટેગરીનું જે મેરિટ છે એ 102 ગુણે અટક્યું છે.
પછી જે એસટી કેટેગરીના છે એમનું થોડું નીચું અટક્યું છે અને 75એ અટક્યું છે અને પીએચ કેટેગરીના ઉમેદવાર છે એમનું 70 ગુણે અટક્યું છે. હવે આપણે બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં જનરલ કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમનું મેરિટ 116 ગુણે અટક્યું છે. એસસી કેટેગરીના 103, પછી જે એસટી કેટેગરી છે, અનુસૂચિત જનજાતિ, એમનું 82 અટક્યું છે અને પીએચ ઉમેદવારો છે એમનું 82 અટક્યું છે. છોટા ઉદેપુરની વાત કરીએ તો ત્યાં જનરલ કેટેગરીનું મેરિટ છે કુલ 91 ગુણે અટક્યું છે. પછી જે એસસી કેટેગરીના ઉમેદવારો છે એમનું મેરિટ 80 અટક્યું છે. પછી જે એસટી કેટેગરી છે એમનું 89 અટક્યું છે અને છેલ્લે કોઈ પીએચ માટે જગ્યા છે નહીં ત્યાં, તો ત્યાં પીએચનું મેરિટ અટકેલ નથી. આપણે બોટાદ જિલ્લાની વાત કરી લઈએ તો જે બોટાદ જિલ્લો છે ત્યાં જનરલનું 116 ગુણે અટક્યું છે. ત્યારબાદ એસસી કેટેગરીમાં 103એ અટક્યું છે અને જે એસટી કેટેગરી છે એમાં 82 ગુણે અટક્યું છે અને છેલ્લે પીએચ ઉમેદવારો છે એમનું 82 ગુણે અટક્યું છે. ત્યારબાદ દાહોદની વાત કરી લઈએ, છોટાઉદેપુરની વાત કરી લઈએ તો છોટાઉદેપુરમાં જનરલનું માત્ર 91 ગુણે અટક્યું છે. એસસી કેટેગરીનું 80 અટક્યું છે. એસટી કેટેગરીનું એસસી કરતાં ઊંચું છે, 89 અટક્યું છે અને પીએચનો કોઈ ઉમેદવાર છે, જગ્યા નથી ત્યાં. દાહોદની વાત કરીએ તો દાહોદમાં જનરલ કેટેગરીનું 92 અટક્યું છે. એસસી કેટેગરીનું 80 અટક્યું છે. એસટીનું 90 અટક્યું છે અને પીએચ ઉમેદવારોનું 59 અટક્યું છે. દાહોદ બાદ ડાંગની વાત કરી લઈએ આપણે તો જે ડાંગ જિલ્લો છે ત્યાં 94 માર્ક્સે અટક્યું છે જનરલવાળાનું. પછી જે એસસીના ઉમેદવારો છે એમનું ડાંગમાં 87 અટક્યું છે. એસટી કેટેગરીના છે એમનું 93 અટક્યું છે અને પીએચની કોઈ જગ્યા છે નહીં. પછી દેવભૂમિ દ્વારકાની આપણે વાત કરી લઈએ તો દેવભૂમિ દ્વારકામાં એસસી જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે એમનું મેરિટ ઘણું ઊંચું છે અને 118એ અટક્યું છે. એસસી કેટેગરીનું પણ 108એ અટક્યું છે. એસટીમાં 70 અને છેલ્લે પીએચ ઉમેદવારોનું 82 અટક્યું છે, બરાબર. ફિઝિકલ હેન્ડીકેપ જે ઉમેદવારો છે એમનું. ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં કુલ 102 ગુણે અટક્યું છે. પછી જે એસસી કેટેગરીનો ઉમેદવાર ગાંધીનગર છે એમનું જનરલ કરતાં 2 ગુણ ઓછું, એટલે કે 100 ગુણે અટક્યું છે. એસટી કેટેગરીનું 78 અટક્યું છે અને છેલ્લે પીએચ ઉમેદવારોનું 59એ અટક્યું છે. ગીર સોમનાથની આપણે વાત કરીએ તો ત્યાં મેરિટ ગુજરાતભરમાં સૌથી વધારે ગીર સોમનાથમાં 123 ગુણે જનરલનું અટક્યું છે. એસસીનું પણ સૌથી વધારે ઊંચું છે, 107 ગુણે અટક્યું છે. એસટી કેટેગરીનું 74 અટક્યું છે અને પીએચ ઉમેદવારો છે એમનું પણ સૌથી વધારે 90 ગુણે અટક્યું છે. તો ગીર સોમનાથનું મેરિટ સૌથી વધારે છે. જામનગરની આપણે વાત કરીએ તો જામનગરમાં 115 ગુણે અટક્યું છે જનરલનું. જે એસસી કેટેગરીના છે એમનું 107 ગુણે અટક્યું છે, એસટીનું 87 અટક્યું છે અને પીએચ ઉમેદવારોનું 65 અટક્યું છે. જૂનાગઢની આપણે વાત કરી લઈએ તો જૂનાગઢમાં 112 ગુણે જનરલનું અટક્યું છે, એસસી કેટેગરીનું 108 ગુણે, 89 ગુણે એસટી કેટેગરી અને છેલ્લે પીએચનું 63 અટક્યું છે. હવે આપણે ખેડાની વાત કરી લઈએ તો ખેડામાં કુલ 182 વિદ્યાર્થીઓ પાસ કરવાના હતા, તેમનું મેરિટ 102 ગુણે, એટલે કે જનરલનું 102 અટક્યું છે ખેડામાં. ખેડામાં એસસી ઉમેદવારોનું 95, એસટી ઉમેદવારોનું 67 અને પીએચનું 65 અટક્યું છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં કુલ 112 ગુણે જનરલનું મેરિટ અટક્યું છે. એસસી કેટેગરીના ઉમેદવારોનું 107, એસટી કેટેગરીનું ઘણું નીચું છે અને 74 અટક્યું છે અને પીએચ ઉમેદવારોને 61 અટક્યું છે. મહીસાગરની વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં જનરલવાળાનું 101 માર્ક્સે અટક્યું છે, એસસી કેટેગરીનું 92 અટક્યું છે, એસટીનું 95 એનાથી વધારે છે અને છેલ્લે 66 પીએચનું. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં પણ મેરિટ ઘણું ઊંચું છે, બનાસકાંઠા જેટલું છે, 119 અટક્યું છે જનરલનું. એસસી ઉમેદવારોનું 106 ગુણે અટક્યું છે, 65 ગુણે એસટી ઉમેદવારોનું અટક્યું છે અનુસૂચિત જનજાતિ, અને છેલ્લે પીએચ દિવ્યાંગ ઉમેદવારોનું 67 અટક્યું છે. આપણે મોરબીની વાત કરીએ તો મોરબીમાં 117 માર્ક્સે મેરિટ અટક્યું છે જનરલનું, પછી 108 એસસી કક્ષાના ઉમેદવારોનું અને છેલ્લે 88 ગુણનું મેરિટ છે એ એસટી કક્ષાના ઉમેદવાર અને પીએચની કોઈ જગ્યા ત્યાં છે નહીં. પછી નર્મદાની વાત કરીએ તો નર્મદામાં માત્ર ને માત્ર 90 ગુણે જનરલનું અટક્યું છે. એસસી કક્ષાના ઉમેદવારોનું પણ ઘણું નીચું છે, 76 અટક્યું છે. એસટી કક્ષાના ઉમેદવારો 89 અટક્યું છે અને પીએચની કોઈ ત્યાં જગ્યા છે નહીં. નવસારીની વાત કરીએ તો જે નવસારી જિલ્લો છે ત્યાં 118 ગુણે જનરલનું અટક્યું છે, 118, એસસી કક્ષાના ઉમેદવારોનું 103, એસટીનું સૌથી ઊંચું 111 અટક્યું છે અને પીએચ કક્ષાનો ઉમેદવાર છે એમનું 60 અટક્યું છે. પંચમહાલની આપણે વાત કરીએ તો 98 જનરલ કેટેગરીનું અટક્યું છે, પછી એસસી કેટેગરીનું 92 અટક્યું છે, એસટી કેટેગરીનું 90 માર્ક્સે અટક્યું છે અને છેલ્લે પીએચનું 64 અટક્યું છે. પંચમહાલની આપણે વાત કરીએ તો પંચમહાલની વાત કરી લીધી છે આપણે. હવે પાટણની વાત કરીએ તો પાટણમાં 116 ગુણ જનરલ, 108 એસસી, એસટી 67 અને 86 પીએચ ઉમેદવારોનું.
પોરબંદરની વાત કરીએ તો 111 જનરલ, 103 એસસી, 89 ગુણે એસટી અને 88 ગુણે પીએચ ઉમેદવારોનું અટક્યું છે. રાજકોટની વાત કરીએ તો 107 ગુણે અટક્યું છે જનરલનું, 103 ગુણે એસસીનું છે, 83 ગુણે એસટી છે અને છેલ્લા 69 પીએચ ઉમેદવારો છે. સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠામાં 114 ગુણે અટક્યું છે જનરલમાં, એસસીમાં 109 છે, 94 ગુણે એસટી કક્ષાના ઉમેદવારોના છે અને 75 ગુણ જે છે એ પીએચ ઉમેદવારોના છે. સુરતની વાત કરીએ તો સુરતમાં 116 ગુણે અટક્યું છે જનરલનું, 96 ગુણે જે છે એ એસસી કક્ષાના ઉમેદવારો, 96 એસટી કક્ષાના ઉમેદવારો અને છેલ્લે 60 પીએચ કક્ષાના જે ઉમેદવાર છે એમનું અટક્યું છે. સુરેન્દ્રનગરની આપણે વાત કરીએ તો 111 ગુણે અટક્યું છે જનરલમાં, 109 ગુણે એસસી કક્ષાના, 82 ગુણે એસટી કક્ષા અને છેલ્લે 66 જે ગુણ છે એ પીએચ ઉમેદવારોનું. તાપીની આપણે વાત કરી લઈએ તો તાપી જિલ્લામાં 98 ગુણે અટક્યું છે, તો 98 ગુણવાળા બધા જ મેરિટમાં આવશે. 98ની ઉપર હશે એ પણ મેરિટમાં જનરલવાળા આવશે. 86 ગુણવાળા એસસી કક્ષાના ઉમેદવારો, 96 ગુણ એસટી અને છેલ્લે 74 પીએચ કક્ષાના ઉમેદવાર. વડોદરાની વાત કરી લઈએ તો વડોદરા જિલ્લામાં 98 ગુણે અટક્યું છે જનરલનું, 91 ગુણે એસસી કક્ષાના ઉમેદવાર, એસટીનું ઘણું નીચું રહ્યું છે અને 85 અટક્યું છે અને પીએચ જે છે એમનું 79 અટક્યું છે. વલસાડની આપણે વાત કરી લઈએ તો વલસાડ જિલ્લામાં કુલ 105 જનરલ કક્ષાનું, એસસી કક્ષાના ઉમેદવારોનું 85 અટક્યું છે, 102 ગુણ એસટી અને 69 ગુણ પીએચ કક્ષાના ઉમેદવારોનું અટક્યું છે. તો બધા જિલ્લામાં અલગ અલગ મેરિટ અટક્યું છે. સૌ પ્રથમ એમાં કુલ સીટો કેટલી આપેલી છે એ છે. બીજા નંબરે એમાં જનરલમાં કુલ કેટલી જગ્યાઓ છે એ જગ્યાઓ આપેલી છે. ત્રીજા નંબરે કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે એની વાત કરેલી છે. ચોથા નંબરે જનરલના મેરિટની વાત કરેલી છે. કટ ઓફ માર્ક્સ એટલે નીચામાં નીચું કેટલું મેરિટ અટક્યું છે અને નીચામાં નીચા ઓછામાં ઓછા કેટલા ગુણવાળા મેરિટમાં NMMSના મેરિટમાં આવશે એની વાત છે. તો આ જે મેરિટ છે આપણે અહીં હાઇલાઇટ કરેલી છે, એ મેરિટવાળા જનરલવાળા બધા જિલ્લાના આવશે. તો આ જનરલનું તમે જોઈ શકો છો, અમદાવાદ સિટીનું આ જિલ્લો સામે લખેલો છે અને એનું મેરિટ સામે લખેલું છે, તો તમે જોઈ શકો છો કેટલું અટક્યું એ. તો આ બધું આ જનરલ કેટેગરીનું ઉમેદવારનું મેરિટ છે. અમદાવાદ સિટીનું 96થી ચાલુ થાય છે, બરાબર. હવે આપણે જે એસસી કક્ષાનો ઉમેદવાર છે તો એસસી કક્ષાના ઉમેદવારોનું આ મેરિટ તમે જોઈ શકો છો. 92વાળી લાઇન છે, 92, 101.
તમે એસટી કક્ષાના ઉમેદવારોનું મેરિટ જોવા માંગતા હો તો પણ જોઈ શકો છો અહીંથી. તો એસટી કક્ષાના જે પણ ઉમેદવારો છે 67થી ચાલુ થાય છે અને આટલા સુધી અટક્યું છે. છેલ્લે પીએચ કક્ષાના જે પણ ઉમેદવારો છે એમનું મેરિટ પણ તમે અહીંથી જોઈ શકો છો. તો વિડીયોને આ રીતે ઝૂમ પણ કરી શકો છો અને મેરિટ પણ જોઈ શકો છો. તો દરેક જિલ્લાનું મેરિટ અહીં કેટલે અટક્યું છે એની આપણે વાત કરી દીધી છે. આ જે મેરિટના ગુણ છે એટલા ગુણ તમારે હશે તો તમે મેરિટમાં આવશો અને એના કરતાં ઉપર હશે તો પણ તમે મેરિટમાં આવશો. અને ત્રીજી વાત એ છે કે તમારે તમારી કેટેગરી જોઈ લેવાની છે. જનરલ કેટેગરીમાં તમે આવતા હો તો એ બધાને આ 96વાળું જે છે એ જોવાનું છે. પછી એસસીમાં આવતા હતા આ મેરિટ જોવાનું છે અને એસટીવાળાને આ જોવાનું છે. બીજું એ કે તમે જે શાળામાં ભણો છો એ શાળામાંથી પણ તમને ખબર પડી જશે, દરેક જિલ્લાનું મેરિટ લિસ્ટ આવી ગયું છે અને એ જિલ્લામાં જે આ વિદ્યાર્થીઓ આમાં આ ગુણ લખેલા છે, આટલા ગુણ જેને પણ મેળવેલા છે એમનું મેરિટ લિસ્ટ આવી ગયું છે. મેરિટ લિસ્ટમાં નામ પણ દર્શાવેલું છે. તો મેરિટ લિસ્ટમાંથી તમે નામ જોઈ લેજો અને ક્યાંથી ડાઉનલોડ કરવું એ કોમેન્ટ કરીને હું તમને કહું છું. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો અને આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડો, જેના લીધે એમને શિષ્યવૃત્તિ પણ મળી શકે. આ રીતે તમારે પીડીએફ ડાઉનલોડ કરવાની રહેશે. તો મેરિટ કોનું કેટલું મેરિટ છે એ પણ તમે જાણી શકશો અને મેરિટ લિસ્ટમાં તમે તમારા જિલ્લામાં આવ્યા છો કે નથી આવ્યા, આવ્યા છો તો કઈ કેટેગરીમાં પાસ થયા છો એ પણ તમે જાણી શકશો. તો એમાં સૌપ્રથમ રોલ નંબર હશે, પછી આન્સર શીટનો નંબર એનો એ હશે, પછી તમારો કન્ફર્મેશન નંબર હશે, તમારું નામ, પછી તમારી જન્મ તારીખ, તમારી જાતિ આવશે, સ્ત્રી કે પુરુષ, પછી તમે કઈ મીડિયમમાંથી પરીક્ષા આપી છે એ આવશે, પછી તમારો આધાર નંબર આવશે જે શાળામાં હોય છે આધાર યુઆઈડી નંબર એ, પછી તમારી કેટેગરી આવશે એટલે કઈ જાતિના છો, પછી તમારો ડાયસ કોડ આવશે, તમારો પોતાનો, તમારી શાળાનો ડાયસ કોડ આવશે, પછી તમારી શાળાનું નામ આવશે, પછી તમારી શાળા કયા તાલુકામાં આવેલી છે એ આવશે, પછી તમારા જિલ્લાનું નામ આવશે, તમે ગુણ કેટલા મેળવ્યા છે એ આવશે અને તમે મેરિટમાં તમારો નંબર તમારા જિલ્લામાં કયો છે એ આવશે અને છેલ્લે તમારી મેરિટ કઈ મેરિટ તમારી કઈ કેટેગરીમાં તમે આ મેરિટમાં આવ્યા છો એ કેટેગરી લખેલી હશે. તો આ રીતનું લિસ્ટ તમે જોઈ શકશો. અને આવું ક્યાં લિસ્ટ આવે તો આ બનાસકાંઠાની લિસ્ટ છે, તો આ લિસ્ટ તમે સર્ચ કરી શકો છો. એમાં તમારું નામ લખશો, દાખલા તરીકે કોઈનું નામ કમલેશ, દાખલા તરીકે કોઈનું નામ મહેશ છે તો મહેશ તમે લખશો તો મહેશ નામના જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ આમાં બતાવશે અને સર્ચ કરાવશે તો મહેશ નામનો કોઈ વિદ્યાર્થી પાસ થયો નથી.
રમેશની વાત કરીએ તો જે પણ પાસ થશે એ બધાનું મેરિટમાં આવશે. આટલા રમેશ પાસ થયા છે. તો આ રીતે તમે તમારું નામ પણ સર્ચ કરી શકો છો લિસ્ટમાંથી અને તમારા ગુણ જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much. બનાસકાંઠાનું મેરિટ લિસ્ટ છે એ તમે જોઈ શકો છો, કોને કેટલા ગુણ છે. હવે દરેક જિલ્લાનું મેરિટ લિસ્ટ આવશે, એ તમે ડાઉનલોડ કરી શકો છો અને એની લિંક પણ હું કોમેન્ટમાં મૂકું છું, મને જ્યારે મળે ત્યારે. અત્યારે આ તમારી પાસે નહીં આવે, શિક્ષકો પાસે હશે, એટલે તમને જે સાહેબ ભણાવતા એમની પાસે માંગશો તો મેરિટ લિસ્ટ તમને મૂકે એવી સંભાવના છે. આપ સૌનો આભાર. Thank you very much.